હું સોનલ પટેલ, અમે બરોડાથી આવ્યા છે ડૉક્ટર ચિરાગ ઠક્કરને ત્યાં. મને 10 વર્ષથી Hiatus હર્નિયાનો પ્રોબ્લેમ છે, તો બહુ બધી દવાઓ કરાવવા છતાં પણ સારું નહોતું થતું. છેલ્લા 5 વર્ષથી હું બહુ વધારે પડતી હેરાન થતી હતી. બધા ડૉક્ટરોના સલાહ લેવા પ્રમાણે એ લોકોએ એવું કીધું કે ઓપરેશન નહીં થાય, સક્સેસ ક્યારેય નહીં થાય. તો અમે લોકો બહુ બધા ડૉક્ટરોની એવી તપાસમાં હતા કે સારું થાય એવા કોઈ ડૉક્ટર મળી જાય, મળી જાય. તો એક દિવસ યુટ્યુબ પર વિડીયો જોતાં જોતાં ડૉક્ટર ચિરાગ ઠક્કરનો વિડીયો જોવામાં આવી ગયો. તો અમે લોકો એમને ત્યાં બતાવવા અમદાવાદ આવ્યા અને આવ્યા પછી એમને અમને બહુ પોઝિટિવ વાત કરી કે સારું થઈ જશે. તો એમને મને એક રિપોર્ટ કરાવ્યો, મેનોમેટ્રી pH. હા, અને બીજા દિવસે એમને એવું કહ્યું કે આ રિપોર્ટ પછી ઓપરેશન કરાવીશું. તો એ રિપોર્ટ પણ થઈ ગયો. કાલે મારું ઓપરેશન હતું અને ઓપરેશન પછી 2 કલાકે હું ચાલતી ફરતી થઈ. ત્યાર પછી મને જ્યુસ આપવામાં આવ્યું, સૂપ આપ્યું, રાત્રે ખીચડી ખાધી. બીજો દિવસ છે આજે ઓપરેશન પછી. તો સવારમાં મેં નાસ્તામાં ઢોકળા અને ચા પણ ખાધા. અત્યારે હું બહુ સારું ફીલ કરું છું. કોઈ મને એવો ડર નથી લાગતો અને તે દિવસે ઓપરેશનના દિવસે બી ડર એવો નહોતો લાગતો કે મને કંઈક થશે, સારું થશે એવું ફીલ થતું હતું. અને અત્યારે મને બહુ સારું ફીલ થાય છે. પેઇન પણ નથી થતું. થોડી વાર પેઇન થયું પણ હવે પેઇન નથી થતું અને મને બહુ સારું છે. કોઈ ગભરાવાની જરૂર નથી આ ઓપરેશન કે આ રોગથી. આ રોગનો ઓપ્શન છે, ઓપરેશન કરાવો તો સારું થઈ જાય. અને ડૉક્ટર ચિરાગ ઠક્કરને કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે મળો, સારા ડૉક્ટર છે અને સારું થઈ જશે.
હું સોનલ પટેલ બરોડાથી આવું છું. મને હાઇટેસ હર્નિયાનો પ્રોબ્લેમ હતો 10 વર્ષથી. તો હાઇટેસ હર્નિયામાં મને ગળામાં ખાવાનું આવતું હતું, એસિડ આવતો હતો, એના કારણે માથું દુખે, હાથ પગ બધા બહુ પ્રોબ્લેમ હતા. પછી મારું ઓપરેશન કરાવ્યું. 10 વર્ષ પછી ઓપરેશન કરાવ્યું. ઓપરેશનને એક મહિનો થયો, તો એક મહિનામાં તો મને બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા. અત્યારે તો જે મને કમ્પ્લેન હતી એમાંથી એક પણ કમ્પ્લેન છે નહીં, સારું છે મને. હાઇટેસ હર્નિયાના કારણે મને જે પ્રોબ્લેમ હતો કે માથું દુખવું, ગળામાં ખરાશ રહેવી, એસિડિટીની દવા લેવી, એ બધી દવા મારી અત્યારે એક પણ દવા ચાલુ નથી અને કોઈ પ્રોબ્લેમ નથી કે માથું દુખવું, ગળામાં ખરાશ આવવી, એસિડ આવવો, જેના કારણે મોઢામાં છાલા થઈ જતા હતા, એ મને અત્યારે થોડું પણ નથી હવે રહ્યું, સારું થઈ ગયું છે બધું.
Don't forget to subscribe our channel for more health related information.